ટોલનાકા પરથી સ્થાનિકોને ટોલ મુક્તિ માંગ સાથે સુરત સુરત પરથી સ્થાનિક વાહન ચાલકો પાસેથી પણ ટોલ લેવાતો હોય જેને લઈ છેલ્લા કેટલાક સમયથી વિરોધ થઈ રહ્યો છે ત્યારે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કામરેજ ટોલનાકા પરથી સ્થાનિકોને ટોલ મુક્તિ આપવામાં આવે તેવી માંગ સાથે સુરત કલેકટરને આદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરાઈ હતી

ત્યારથી સાવ મનસ્વી રીતે ને સરમુખત્યારશાથી સુરતની પ્રજાને લૂંટવાનો પરવાનો મળ્યો હોય એ રીતે ટોલ નાકાના હિજારદારો લૂંટી રહ્યા છે જે બાબતે અગાઉ પણ રજૂઆત કરવામાં આવી હતી તે સમયે બંધ થઈ ગયું હતું કોંગ્રેસની આગેવાનીમાં જ દર્શનભાઈને બધા ગામના લોકો શહેરના લોકોએ આંદોલન ચલાવ્યું હતું અને એની ફળ રૂપે એ ટોલ નાકા પર જે રૂપિયા ઉઘરાવવાની શરૂઆત થતી હતી બંધ કરવામાં આવી હતી પણ જ્યારથી ફાસ્ટેગ શરૂ થયા છે ત્યારથી ફાસ્ટેગની અંદર પણ સુરત શહેર અને જિલ્લા અને બારડોલીના જે આઈડો નંબરની ગાડીઓ છે એના ટોલ નાકાના રૂપિયા કપાય છે અને કરોડો રૂપિયા સુરતની પ્રજાના લૂંટવાનો પરવાનો સરકાર શ્રી આપ્યો છે એવું હાલ લાગે છે એના માટે ફરીથી એ સુરત શહેર જિલ્લાની તમામ પ્રજાના લોકો આગેવાનો આ આંદોલનમાં ફરી જોડાયા છે કે સુરતની પ્રજાને લૂંટવાનો પરવાનો બંધ કરવું જોઈએ સરકારે અને સુરત શહેર અને જિલ્લાની પ્રજાને આ ટોલ નાકા પર સૌ મફતમાં અવર જવર કરવાની થાય એ માટે અહીંયા રજૂઆત કરવા આવ્યા છે સરકાર સમક્ષ રજૂઆત કરશું નહીં સાંભળે તો ગાંધી ચિંતા માર્ગે આવનારા દિવસોમાં સૌ આગેવાનો ભેગા મળીને પ્રજાના હિત માટે સુરતની પ્રજાને લૂંટી બચાવવા માટે આંદોલન માર્ગ અપનાવતો એ નક્કી છે જી જે ફાઈવ જી જે ઓગણીસ ના સુરતના લોકોને લગભગ પચીસ હજારથી વધુ વાહનો રોજના પસાર થાય છે બે હજાર ઓગણીસમાં જે સરકારે જાહેરાત કરી હતી કે સુરતના લોકોના હિતમાં ટોલ નાકા પરથી દૂર થવામાં આવે એ અનુસંધાનમાં ટોલ લેવાનો બંધ થાય એ અનુસંધાનમાં ફરીવાર આઈઆરબી વિભાગનો જે ટોલ નાકુ ને મુદત પૂર્ણ થઈ ગઈ છતાં પણ ટોલ લેવામાં આવે છે એ સમગ્ર બાબતના અનુસંધાનમાં એક લડતના ભાગરૂપે યુવા કોંગ્રેસ જિલ્લા કોંગ્રેસ સુરત શહેર કોંગ્રેસ એ તમામને ભેગા રાખીને આજે સુરતના લોકોના હિતમાં આ ટોલ ટોલનાકું બંધ થાય જી જે ફાઇવ જી જે ઓગણીસ આ તમામની પાસે ટોલ લેવાનું બંધ થાય એ અનુસંધાનમાં આજે રજૂઆત કરવા માટે આવ્યા છે શું રજૂઆત લઈને આવ્યા છે આજે અમારે એટલા માટે અહીંયા આવવું પડે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના નેજાટા રાડ પ્રથા કલેક્ટરને એટલા માટે આપવું પડે છે કે ભાટિયા ટોલ નાખો અને આપણો કામરેજનો ટોલ નાખો જે જે ફાઈવ અને જી જે ઓગણીસ માટે નક્કી કરવામાં આવેલો હતો કે ભાઈ આપણે સુરત શહેર અને જિલ્લાના લોકોનો ટેક્સ લઈને લેવો જોઈએ પણ તેની મુદત પણ ચૌદ વર્ષ થઈ ગયા આજે પૂરી થઈ ગઈ છે આજે સેન્ટ્રલ અંદર પણ ભાજપની સરકાર છેલ્લા પાંત્રીસ વર્ષથી આ ભાજપની સરકાર ગુજરાતની અંદર બી છે અને આપણા જે મંત્રી જે છે ગડગડી સાહેબ એ જાહેરાતો પણ જાહેરાત કરે છે કે જિલ્લાના કે શહેરના લગતા જે કોઈ આવે તેની પાસે ટોલ ટેક્સ લેવાના આવતા નથી તો આ છતાં પણ ટોલ ટેક્સ ઉઘડાવવામાં આવે છે ખરેખર આ કામરેજ ટોલ નાખું છે વાટિયા ટોલ નાખું છે એની મુદત પૂરી થઈ ગઈ હોય છતાં પણ જો આ લોકો પૈસા ઉઘડાવે છે તો તાત્કાલિક બંધ કરવું જોઈએ નહીં બંધ કરવામાં આવશે તો અમે તાત્કાલિક હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટ અંદર એના માટે પગલાં ભરીશું અને લોકોને વાંચવા આપીને અમે આ ઉઘ્ર આનંદન કરીશું